વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આ ચેપ્ટરમાં આપણે જ્યારે કોઈ એક તત્વ બીજા તત્વ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે તેની રાસાયણિક પ્રક્રિયા કેવી રીતે થાય છે, આ એક તત્વ બીજા તત્વ સાથે જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરે છે ત્યારે તેના રાસાયણિક સમીકરણો કઈ રીતે લખવામાં આવે છે, એક તત્વ બીજા તત્વ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે આ પ્રક્રિયાઓ અલગ અલગ નામે ઓળખાય છે, તો આ અલગ અલગ પ્રક્રિયાઓ વિશે તેમજ રાસાયણિક પ્રક્રિયાઓ શા માટે થાય છે તેના વિશે આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. તો આપણા રોજિંદા જીવનમાં આપણી આસપાસ ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે. આ જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એ થાય છે એ કેવી રીતે ખબર પડે? તમે અગાઉના ધોરણમાં 6, 7, 8માં જે વિજ્ઞાન આવતું એમાં તમે રાસાયણિક ફેરફાર એટલે શું એવું તમે શીખેલું છે. રાસાયણિક ફેરફાર થાય છે એવું ખબર કઈ રીતે પડે? જ્યારે કોઈ પણ પદાર્થ છે એમાં રાસાયણિક ફેરફાર થયો છે એ ખબર ક્યારે પડે? તો એ પદાર્થ છે એનો સ્વાદ બદલાઈ જાય, તેનો રંગ બદલાઈ જાય અથવા તો તેની વાસ કે ગંધ બદલાઈ જાય, તો એ પદાર્થ છે એમાં રાસાયણિક ફેરફાર થયો છે એવું કહી શકીએ. ઉદાહરણ તરીકે આપણી પાસે છે સિંગ, જે મગફળીમાંથી નીકળે છે સિંગના દાણા. આ જો તમે હવામાં ખુલ્લી રાખો તો એનો સ્વાદ છે એ બદલાઈ જાય છે. એટલે આપણે એવું થઈ ગયું કે મગફળી છે ખોરી થઈ ગઈ છે, કારણ કે એનો સ્વાદ બદલાઈ ગયો છે. જ્યારે તમે એને હવામાં ખુલ્લી રાખો છો ત્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને એનો સ્વાદ છે એ બદલાઈ જાય છે, એટલા માટે એમાં રાસાયણિક ફેરફાર થયો છે એવું આપણે કહી શકીએ છીએ. તો આપણે આ ચેપ્ટરમાંથી આપણી આસપાસ થતી રાસાયણિક પ્રક્રિયાઓ કઈ છે એ સૌ પહેલાં શીખવાનું છે. તમને 2 માર્કમાં એવો પ્રશ્ન પૂછાઈ શકે, રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ લખો જે આપણી આસપાસ જોવા મળે છે. સૌથી પહેલાં છે ઉનાળામાં ઓરડાના તાપમાને એટલે કે રૂમ ટેમ્પરેચરે મૂકેલા દૂધ જલ્દી બગડી જાય છે. ઉનાળામાં તાપમાન છે એ વધારે હોય છે. દૂધ છે એમાંથી આપણને બધાને ખબર છે કે નવો પદાર્થ દહીં બનાવી શકાય છે. દૂધમાંથી દહીં બનાવવા માટે જવાબદાર બેક્ટેરિયા છે લેક્ટોબેસિલસ. આ જે લેક્ટોબેસિલસ આ જે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા છે એ ઓલરેડી દૂધમાં હોય જ છે. જેમ જેમ તાપમાન છે એ વધતું જાય એમ આ બેક્ટેરિયાની વૃદ્ધિ છે ખૂબ જ ઝડપથી થાય છે અને આ બેક્ટેરિયા દૂધને દહીંમાં ખૂબ સહેલાઈથી ફેરવી શકે છે. એટલે ઉનાળામાં જો દૂધ તમે ઓરડાના તાપમાને રાખો, એટલે કે ફ્રીઝમાં નહીં પણ ઓરડાના તાપમાને તમે ફ્રીઝની બહાર રાખો, ત્યારે એમાં હાજર રહેલા લેક્ટોબેસિલસ બેક્ટેરિયા ઝડપથી વૃદ્ધિ પામી અને દૂધમાંથી દહીં બનાવે છે, એટલે કે નવો પદાર્થ બને છે. દૂધમાંથી બની ગયું દહીં. દૂધનો સ્વાદ પણ અલગ છે, દહીંનો સ્વાદ પણ અલગ છે. એટલા માટે રાસાયણિક ફેરફાર અથવા તો તેમાં રાસાયણિક પ્રક્રિયા થઈ છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે લોખંડની વસ્તુઓ જેવી કે તવા, તપેલા, ખીલાને ભેજવાળી હવામાં મૂકતા તેને કાટ લાગે છે. કોઈ પણ લોખંડની વસ્તુઓ હોય એને જ્યારે તમે હવામાં ખુલ્લો રાખો છો ત્યારે તે હવામાં રહેલા ભેજ અને ઓક્સિજન વાયુની સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને નવો પદાર્થ બનાવે છે, જેને લોખંડનો ઓક્સાઇડ કહેવાય છે અને આપણે તેને કાટ કહીએ છીએ. તે હકીકતમાં છે લોખંડનો ઓક્સાઇડ, પણ આપણે તેને કાટ તરીકે ઓળખીએ છીએ. તો પહેલાં હતું લોખંડ, એમાંથી થઈ ગયો લોખંડનો ઓક્સાઇડ, જે એક નવો પદાર્થ છે. આથી તેમાં રાસાયણિક પ્રક્રિયા થઈ છે એવું આપણે કહી શકીએ છીએ. ત્યાર પછી છે દ્રાક્ષનું આથમણ. જ્યારે દ્રાક્ષને તમે થોડાક 3-4 દિવસ માટે એકદમ પેક ડબ્બામાં ભરીને મૂકો છો તો ધીમે ધીમે એમાં આથમણની પ્રક્રિયા થાય છે અને એની વાસ બદલાઈ જાય છે અને સ્વાદ પણ બદલાઈ જાય છે. એટલા માટે તેમાં રાસાયણિક પ્રક્રિયા થાય છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે ખોરાકનું રાંધવું. તમે ખોરાકને રાંધો છો ત્યારે તેનો સ્વાદ છે એ બદલાઈ જાય છે. પહેલાં જે તમે ખોરાક રાંધો છો એ કાચો હોય છે અને જ્યારે તમે એને રાંધો છો ત્યારે એ પાકી અને એનો સ્વાદ છે બદલાઈ જાય છે. એટલા માટે તેમાં રાસાયણિક પ્રક્રિયાનું ઉદાહરણ છે. શરીરમાં ખોરાકનું પાચન થવું. જ્યારે તમે મુખ વડે ખોરાક લ્યો છો ત્યારે એ અન્નળી મારફતે જઠરમાં જાય છે. હવે જઠર છે એમાં ખોરાક છે એ વલોવાય છે અને એમાં વિવિધ અંતઃસ્રાવો છે સ્રાવ પામે છે. એમાંનો એક છે મંદ HCl. આ મંદ HCl છે એનું કામ શું? તો કે જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને બીજું ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાઓ હોય કે કોઈ સૂક્ષ્મ જંતુઓ હોય એનો એ નાશ કરે છે અને ખોરાકના પાચન કરવામાં મદદ કરે છે. એટલે આ જે ખોરાકનું પાચન થવું એ એક રાસાયણિક ફેરફાર છે. ખોરાકનું પાચન થાય છે ત્યારે એમાંથી આપણને શક્તિ મળે છે અને જ્યારે ખોરાકનું પાચન થાય છે ત્યારે એમાંથી પ્રોટીન, કાર્બોદિત અને ચરબી આ બધાનું પાચન થઈ અને અંતે એમાંથી આપણને શક્તિ મળે છે, જે ઓક્સિજનની હાજરીમાં જે આપણે શ્વસનની ક્રિયા કરી છીએ એની હાજરીમાં આપણે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ખોરાકનું પાચિત થયેલા ખોરાકમાંથી ઉર્જા મુક્ત થાય છે અને આપણે વિવિધ કાર્યો કરી શકીએ છીએ. એટલે શરીરમાં ખોરાકનું પાચન થવું એક રાસાયણિક પ્રક્રિયા છે. અને છેલ્લું છે શ્વાસોચ્છ્વાસ દરમિયાન થતી ક્રિયા. જ્યારે તમે શ્વાસ લ્યો છો ત્યારે વાતાવરણમાંથી ઓક્સિજન વાયુ તમે લ્યો છો, જેના દ્વારા આ ઓક્સિજન વાયુ છે એ વિવિધ કોષો સુધી રુધિર પહોંચાડશે અને શક્તિ મુક્ત થશે, જેનાથી આપણે વિવિધ કાર્યો કરી શકીએ છીએ. અને આપણા શરીરમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે ઉચ્છ્વાસ તરીકે આપણે બહાર મુક્ત કરીએ છીએ. એટલે શ્વાસોચ્છ્વાસની ક્રિયા છે એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. તો આપણી આસપાસ થતી આ બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે. લોખંડને કાટ લાગવો એ રાસાયણિક પ્રક્રિયા છે. તેવી જ રીતે બીજી ધાતુઓ છે, જેમ કે તાંબુ. તાંબાને જ્યારે તમે ભેજવાળા વાતાવરણમાં રાખો છો ત્યારે એ વાતાવરણમાં રહેલા કાર્બન અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને કોપર ઓક્સાઇડ બનાવે છે અને લીલાશ પડતા ડાઘા છે એ તમને જોવા મળે છે એની સપાટી ઉપર. એવી જ રીતે જ્યારે તમે ચાંદી છે એને ભેજવાળા વાતાવરણમાં રાખો ત્યારે એ ધીમે ધીમે કાળી પડતી જાય છે, તો એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. આવી અસંખ્ય રાસાયણિક પ્રક્રિયાઓ છે, પણ એમાંની આ જે સહેલી રાસાયણિક પ્રક્રિયાઓના નામ છે આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ. હવે ત્યાર પછી છે પ્રવૃત્તિ 1.1. તો પ્રવૃત્તિ 1.1માં શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે એક મેગ્નેશિયમની પટ્ટી છે એ લઈ અને તેનું હવામાં દહન એટલે કે સળગાવવાની છે. દહન છે હંમેશા ઓક્સિજન વાયુની હાજરીમાં થાય છે. જ્યારે કોઈ પણ પદાર્થને તમે સળગાવો છો અથવા તો તેનું દહન કરો છો તો દહનની પ્રક્રિયા છે ઓક્સિજન વાયુની હાજરીમાં થાય છે. આ પ્રવૃત્તિમાં તમારે સૌથી પહેલાં મેગ્નેશિયમની પટ્ટી લઈ અને જો તેના ઉપર કાટ હોય, એટલે કે એના ઉપર ઓક્સાઇડ મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ જામેલું હોય તો એના કાચા પેપર વડે તમારે સાફ કરી અને ત્યારબાદ તમારે એને બર્નર અથવા તો સ્પિરિટ લેમ્પ એના વડે તમારે એને સળગાવવાની છે અને તેમાં તમને શું અવલોકન જોવા મળે છે એ તમારે જોવાનું છે. તો આ પ્રવૃત્તિમાં સૌથી પહેલાં આ જે આકૃતિ છે એમાં આ જે છે એને કહેવાય બર્નર, જે પ્રયોગશાળામાં પ્રયોગ કરવા માટે વપરાય છે. આ છે એને કહેવાય વોચ ગ્લાસ. ત્યાર પછી આ છે મેગ્નેશિયમની પટ્ટી. હવે તમારે આ પ્રવૃત્તિમાં લગભગ 2 સેન્ટીમીટર જેટલી લાંબી કાચ પેપરથી ઘસેલી શુદ્ધ મેગ્નેશિયમની પટ્ટી લેવાની છે. આ પટ્ટી છે એને ચીપિયા વડે પકડી અને સ્પિરિટ લેમ્પ, સ્પિરિટ એટલે આલ્કોહોલ, એવો લેમ્પ કે જેમાં બળતણ તરીકે આલ્કોહોલ વપરાય છે. સ્પિરિટ લેમ્પ કે બર્નરની જ્યોતમાં તમારે એને ગરમ કરવાની છે. જે રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વોચ ગ્લાસ તમારે એની નીચે રાખવાનો છે. જે પણ નવો પદાર્થ મળશે એ તમને વોચ ગ્લાસમાં જોવા મળશે. હવે જે વોચ ગ્લાસમાં નવો પદાર્થ મળે છે એ છે રાખ. એ શેની છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડની. કઈ રીતે બને એ આપણે સમજવાનું છે. તમે લીધી છે મેગ્નેશિયમની પટ્ટી. મેગ્નેશિયમ છે એના માટે ટૂંકમાં સંજ્ઞા વપરાય છે Mg. Mg આ મેગ્નેશિયમ છે, ધાતુ છે. તમે એને સળગાવો છો તો ખુલ્લા વાતાવરણમાં સળગાવો છો, વાતાવરણમાં ઓક્સિજન વાયુની હાજરીમાં એ સળગશે. જ્યારે મેગ્નેશિયમને ઓક્સિજન વાયુની હાજરીમાં સળગાવશો એટલે એમાંથી બનશે ધાતુનો ઓક્સાઇડ. એટલે અહીં તમે કઈ ધાતુ સળગાવો છો? તો કે મેગ્નેશિયમ. એટલે કેનો ઓક્સાઇડ બને? Magnesium oxide. આ જે મળે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, એની રાખ તમને ક્યાં મળશે? તો કે વોચ ગ્લાસમાં તમને મળશે, પાવડર જેવા ફોર્મમાં તમને મળશે. હવે આ જે પ્રક્રિયા છે એને સંતુલિત કરવા માટે અહીંયા હું આગળ 2 વડે ગુણાકાર કરું છું. પ્રક્રિયાને કઈ રીતે સમતોલિત કરાય એ પણ આપણે આગળ આવશે, પણ અત્યારે માત્ર આપણે એને ટૂંકમાં આ રીતે દર્શાવી શકીએ કે જ્યારે તમે મેગ્નેશિયમ ધાતુની પટ્ટીને હવામાં ઓક્સિજન વાયુની હાજરીમાં સળગાવો છો ત્યારે તમને એક નવો પદાર્થ મળે છે, મેગ્નેશિયમ ઓક્સાઇડ અથવા તો રાખ. તો આમાં આ રાસાયણિક પ્રક્રિયા થઈ છે એવું આપણે કહી શકીએ. હવે તમને અમુક પ્રશ્ન આમાંથી પૂછાય તો સૌથી પહેલાં છે મેગ્નેશિયમ, આ પ્રયોગ કરવા માટે મેગ્નેશિયમની પટ્ટીને શા માટે પસંદ કરવામાં આવી? એની સિવાય ઘણી બધી ધાતુઓ છે, જેમ કે એલ્યુમિનિયમ છે, સોનું, ચાંદી, પ્લેટિનમ. તો આ જે અલગ અલગ ધાતુઓ છે એને શા માટે પસંદ કરવામાં નથી આવી? તો એનું એક કારણ એ છે કે તે ખૂબ ક્રિયાશીલ ધાતુ છે, એટલે ઝડપથી પ્રક્રિયા કરી અને ઝડપથી સળગી અને ઝડપથી તમને નવો પદાર્થ મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. એટલે વધારે ક્રિયાશીલ હોવાથી એ મેગ્નેશિયમની ધાતુની પટ્ટી છે આ પ્રયોગમાં આપણે પસંદ કરેલી છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન તમને એવો પૂછાઈ શકે શરૂઆતમાં તમે જે મેગ્નેશિયમની પટ્ટી લીધી એ કેવા રંગની હોય છે? તો મેગ્નેશિયમની પટ્ટી છે શ્વેત એટલે કે સફેદ રંગની હોય છે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને બર્નરની જ્યોતમાં તમે સળગાવો છો ત્યારે તમને કેવી જ્યોત જોવા મળે છે? જ્યારે તમે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવો છો ત્યારે જગારા મારતી સફેદ રંગની જ્યોત તમને જોવા મળશે. દિવાળીમાં તમે ફૂલઝર કરતા હો, જ્યારે તમે ફૂલઝરને સળગાવો છો ત્યારે તમને જગારા મારતી જ્યોત જોવા મળે. એવી જ્યોત તમને જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવો છો ત્યારે તમને જગારા મારતી સફેદ રંગની જ્યોત છે જોવા મળશે. ત્યાર પછી છે, વોચ ગ્લાસમાં એકઠી થતી રાખ શેની હોય છે? તમે જે પ્રયોગમાં નીચે વોચ ગ્લાસ રાખો છો, તો આ વોચ ગ્લાસ છે, પ્રયોગમાં તમે જે નીચે આ વોચ ગ્લાસ રાખેલો છે, આ વોચ ગ્લાસમાં એકઠી થતી રાખ શેની છે? તો કે આ મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવામાં ખુલ્લી સળગાવો છો ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો પદાર્થ મળે છે અને એ ક્યાં જમા થશે? તો કે નીચે તમે જે વોચ ગ્લાસ રાખેલો છે એમાં એકઠો થશે. તો વોચ ગ્લાસમાં એકઠી થતી રાખ કેની છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડની. ત્યાર પછી મેગ્નેશિયમ ઓક્સાઇડ બનવાની રાસાયણિક પ્રક્રિયા લખો. તો હમણાં મેં તમને કીધું હતું કે મેગ્નેશિયમ છે એની સંજ્ઞા થાય Mg. આ ઘન અવસ્થામાં હશે. જ્યારે કોઈ પદાર્થ ઘન અવસ્થામાં હોય તો આપણે એને ઇંગ્લિશમાં સોલિડ સ્ટેટ એવું કહીએ છીએ અને એને ટૂંકમાં અહીં એસ વડે દર્શાવાય. મેગ્નેશિયમની પટ્ટી છે જે ઘન અવસ્થા ધરાવે છે. કોની હાજરીમાં સળગશે? તો કે વાતાવરણમાં રહેલા ઓક્સિજન વાયુની, કારણ કે દહનની પ્રક્રિયા ઓક્સિજન વાયુની હાજરીમાં થાય છે. ઓક્સિજન કઈ અવસ્થા ધરાવે? તો કે વાયુ. વાયુ અવસ્થા છે એને આપણે ઇંગ્લિશમાં ગેસિયસ સ્ટેટ એવું કહીએ છીએ અને એને ટૂંકમાં સ્મોલ જી વડે દર્શાવાય. જ્યારે તમે એને ગરમ કરશો ત્યારે એક નવો પદાર્થ મળશે. આ તીરની નિશાની જે હું દર્શાવું છું એવું થાય કે આ બે ભેગા થઈ અને નવો પદાર્થ બને છે અને આ ઉપર જે ત્રિકોણની નિશાની દર્શાવી છે એ ત્રિકોણની નિશાની આ બે પદાર્થ છે એને તમે ગરમ કરો છો એવું દર્શાવે. જ્યારે મેગ્નેશિયમ છે ઓક્સિજન વાયુની હાજરીમાં સળગશે ત્યારે તમને મળશે રાખ. કોની હશે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડની. કેવી અવસ્થા ધરાવે? તો કે ઘન અવસ્થા, એટલે અહીંયા એસ લખવામાં આવે છે. અને પ્રક્રિયાને સંતુલિત કરવા માટે હું અહીં બેને બે વડે ગુણાકાર કરું છું. આ ત્રિકોણની નિશાની જેને ડેલ્ટા કહેવાય, કે જે ગરમ કરવું એવો એનો અર્થ થાય છે. તો આ પ્રવૃત્તિમાંથી તમને આટલા પ્રશ્નો પૂછાઈ શકે.
પ્રવૃત્તિમાંથી એક એક માર્કના પ્રશ્નો છે પૂછાઈ શકે કે મેગ્નેશિયમની પટ્ટી શા માટે પસંદ કરવામાં આવી? કારણ કે એ વધુ ક્રિયાશીલ છે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને તમે સળગાવો છો ત્યારે તમને કેવા રંગની જ્યોત જોવા મળે છે? તો કે સફેદ જગારા મારતી જ્યોત. ત્યાર પછી છે, મેગ્નેશિયમની પટ્ટીને સળગાવો છો ત્યારે તમને રાસાયણિક પ્રક્રિયાના અંતે કઈ નિપજ મળે છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. અને મેગ્નેશિયમ ઓક્સાઇડ જે બને છે એનું રાસાયણિક સમીકરણ અથવા પ્રક્રિયા લખો, તો તમારે આ સમીકરણ લખવાનું રહેશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. આવા જ વધારે વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાજો. Thanks for watching.